નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કોરોમંડલ કંપનીની આઠ વર્ષ જૂની ફૂગનાશક પ્રોડક્ટ એટલે કે પ્રોસ્પેલ વિશે વાત કરવાના છીએ. આ પ્રોસ્પેલ એ કોરોમંડલ કંપનીની પેટન્ટેડ પ્રોડક્ટ છે. હવે તેના ટેકનિકલની વાત કરીએ તો તેમાં એઝોક્સિસ્ટ્રોબિન સાત ટકા સાથે મેન્કોજેબ ચાલીસ ટકા ઓએસ ફોર્મ્યુલેશનમાં છે. ઓએસ એટલે કે ઓઇલ સસ્પેન્શન. હવે તેની ખાસિયત એ છે, ઇન્ડસ્ટ્રીની અંદર એકમાત્ર પ્રોડક્ટ એવી છે કે જે ઓએસ ફોર્મ્યુલેશનમાં છે. આ ટેકનોલોજીના લીધે આપણે તેનું ડાયલ્યુશન એટલે કે દ્રાવણ અલગથી બનાવવું પડે છે અને ત્યારબાદ તેનો પંપમાં વપરાશ કરી શકાય છે. હવે વાત કરીએ કે કઈ કઈ ફૂગમાં તેનો ઉપયોગ થાય છે, તો કોઈ પણ પ્રકારની ફૂગ હોય, જેવી કે એસ્ક્રોમાઇસેટ્સ, ડ્યુટેરોમાઇસેટ્સ, બેસિડિયોમાઇસેટ્સ કે ઓમાઇસેટ્સ, તેની સામે રક્ષણ મળે છે. હવે પ્રોસ્પેલનો સ્પ્રે કર્યાના એક થી બે કલાકની અંદર પાક દ્વારા તેનું શોષણ થાય છે. એટલે કે પ્રોસ્પેલનો સ્પ્રે કરો અને એક થી બે કલાક બાદ જો વરસાદ પડે તો તેનું ધોવાણ થતું નથી. હવે તેનું કાર્યપ્રણાલીની વાત કરીએ તો તે સિસ્ટેમિક અને કોન્ટેક્ટ બંને પ્રકારની એક્શન ધરાવે છે. અત્યારના સમયમાં મગફળીનું વધારે પ્રમાણમાં વાવેતર જોવા મળે છે, તો મગફળીના પાકની અંદર ગેરુ અને ટીકા જેવા રોગ સામે રક્ષણ મળે છે અને સાથે સાથે પ્રોસ્પેલની અંદર મેંગેનીઝ આવેલું હોય છે, જેને લીધે છોડવો એકદમ લીલોછમ રહે છે. હવે વાત કરીએ પંપે તેનું કેટલું પ્રમાણ છે, તો એક પંપની અંદર ચાલીસ એમએલ ના માત્રાએ તેનો છંટકાવ કરવાથી કોઈ પણ પાકની અંદર ફૂગ સામે આપણને રક્ષણ મળે છે. એટલે કે એક એકરની અંદર ચારસો એમએલ નું માપ છે અને મગફળીના પાકની અંદર બે થી ત્રણ છંટકાવ કરવાથી આપણને સારામાં સારું પરિણામ મળે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની પ્રોસ્પેલ પ્રોડક્ટનો છંટકાવ કરો અને ફૂગ સામે રક્ષણ મેળવો. નમસ્તે.